આજે હું તમને વૈશાખ માસની એક પ્રસિદ્ધ અને ઋષિઓ દ્વારા વર્ણવાયેલી ધાર્મિક વાર્તા તમને વિસ્તૃત અને સરળ gujarati ભાષામાં જણાવીશ. આ વાર્તા વૈશાખ માસના મહાત્મ્ય, પૂજા પાઠ અને તેનું ફળ શા માટે સર્વશ્રેષ્ઠ ગણાયું છે તેના પર આધારિત છે. સાથે જ આ કથા ખૂબ જ રોમાંચિત છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. હિન્દુ ધર્મ અનુસાર ચાર માસોમાંથી વૈશાખ માસને ભગવાન વિષ્ણુનો પ્રિય માસ કહેવામાં આવે છે. આ માસના દરેક દિવસે સ્નાન, દાન, જપ, તપ, વ્રત અને પૂજાનું વિશેષ મહત્વ છે. આ માસમાં કરવામાં આવેલું ધર્મ કર્મ ઘણું દુર્લભ ફળ આપે છે. આ વાર્તા સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણના વૈશાખ મહાત્મ્ય અધ્યાય પરથી આધારિત છે. મહર્ષિ વિશ્વામિત્ર અને ગૃહસ્થ બ્રાહ્મણની વાત. સતયુગના સમય માટે મહર્ષિ વિશ્વામિત્રજી સંસારના કલ્યાણ માટે પૃથ્વી પર ભ્રમણ કરતા હતા. એક દિવસ તેઓ ગંગા તટે આવી પહોંચ્યા અને ત્યાં એક બ્રાહ્મણ પરિવાર સાથે રહેતો હતો. તેનું નામ હતું સદ્ધર્મ. એ ગરીબ હતો પણ ખૂબ જ ધર્મનિષ્ઠ હતો. બ્રાહ્મણ પોતાની પત્ની અને સંતાન સાથે તત્કાળ ત્રિવેણી સંગમ પાસે વાસ કરે છે અને નિત્ય ભગવાનના સ્મરણ, ગંગા સ્નાન, દાન અને પૂજામાં લીન રહે છે. વિશ્વામિત્રજીએ તેને કહ્યું, હે બ્રાહ્મણ, તું ગરીબ છે પણ તારો ચહેરો શાંત છે. તું કયા પુણ્યથી આ સ્થિતિમાં પણ તૃપ્ત છે? સદ્ધર્મ બ્રાહ્મણે નમ્રતાથી ઉત્તર આપ્યો, મહર્ષિ, હું દર વર્ષે વૈશાખ માસમાં નિયમિત રીતે સ્નાન, જપ અને દાન કરું છું. ઈશ્વર પર અખંડ ભક્તિ રાખું છું. એના ફળરૂપે મારી શાંતિ અમર છે. વિશ્વામિત્રજીએ પછી બ્રાહ્મણનું જીવન દેખ્યું, જે સરળ હતું. રોજ સવારે સ્નાન પછી બ્રાહ્મણ ઉપવાસ રાખતા હતા, તુલસી પૂજા કરતા હતા અને કદાચ એક જ ટાઈમ જમતા હતા. સંધ્યા સમયે દીવો કરી ભક્તિ ગીતો ગાતા હતા. વૈશાખ માસમાં તો તે વ્રત અને દાનમાં વિશેષ ઉપાધિ રાખતા હતા.
વૈશાખ માસના ઉપકાર, દેવતાઓનું વર્ણન. વિશ્વામિત્રજીએ આ જોઈને આ વાત સ્વર્ગમાં દેવતાઓને કહેલી. જ્યાં ગરીબ બ્રાહ્મણ પણ વૈશાખ માસમાં પુણ્ય કર્મ કરે છે, ત્યાં કલયુગમાં પણ ધર્મ જીવંત રહેશે. દેવતાઓએ પણ કહ્યું, સૌના પાપ હરવા માટે ભગવાન વિષ્ણુએ વૈશાખ માસને તપસ્યા માટે શ્રેષ્ઠ બનાવ્યો. જેમ પર્વો વચ્ચે મહાશિવરાત્રિ શ્રેષ્ઠ છે, તેમ મહિનાઓમાં વૈશાખ શ્રેષ્ઠ છે. વૈશાખ માસના કાર્યો અને તેના ફળ. સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણ અનુસાર વૈશાખ માસમાં કરવાના મુખ્ય કર્મો. પ્રાતઃકાળે પવિત્ર નદીમાં સ્નાન. ગંગા કે તુલ્ય પાણીમાં સ્નાન કરવાથી તમામ પાપ દૂર થાય છે. દિવસભર ઉપવાસ અને સત્યવચન, જે તપસ્યા સમાન ફળ આપે છે. તુલસી, દેવ અને પિતૃનું પૂજન, ઘરમાં શાંતિ અને કૃપા બની રહે છે. ઘીનો દીવો કરવો, ખાસ કરીને તુલસી પાસે ઘીનો દીવો કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે. આમળા, ચંદન, કુશ, ઘઉં, વસ્ત્ર, જળથી ભરેલી કુંડીનું દાન કરવું, જેનાથી પૂર્વજો ખુશ થાય છે. રાજા ઋતુધ્વજની કથા. પદ્મપુરાણમાં બીજી પ્રસિદ્ધ કથા છે રાજા ઋતુધ્વજની. રાજા દયાળુ અને વિષ્ણુ ભક્ત હતા. એણે એકવાર આખું રાજ્ય ગુમાવ્યું, પણ પોતાના રાજ્યના દરેક વિધર્મીઓને વૈશાખ માસનું મહાત્મ્ય સમજાવવાનું બંધ ન કર્યું. અંતે ભગવાન શ્રી હરિ રાજાના વૈશાખ માસના નિષ્ઠાપૂર્વક અનુષ્ઠાનથી પ્રસન્ન થયા અને તેને ફરીથી રાજ્ય, સમૃદ્ધિ અને જ્ઞાન આપ્યું. વૈશાખ માસ એક જીવનશૈલી છે, માત્ર વ્રત કે ઉપવાસ નહીં. આ માસમાં નિયમિત સ્નાન, નમ્રતા, દાન અને ભગવાનના નામ જપથી મન, શરીર અને આત્મા ત્રણેય શુદ્ધ થાય છે. વૈશાખ માસમાં કરેલું એક પણ સાત્વિક કાર્ય અનેક ગુણા ફળ આપે છે.
વૈશાખ મહિનામાં જો તમારાથી બની શકે તો તમે સત્કર્મ કરો, જેનાથી તમને સારા ફળો મળી શકે છે. સારા કર્મો કરવાથી સારા ફળો ચોક્કસથી મળે છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. તેમજ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ રોમાંચિત અને પ્રેરણાદાયક કથા સાંભળવા માટે ફરીથી મળીશું. વિડીયો જોવા માટે ધન્યવાદ.